આજ રાતથી આગળના તેત્રીસ વર્ષો સુધી ભગવાન હનુમાનજી આ છ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા જાળવી રાખશે અને તેમને ધનના અનેક આશીર્વાદ આપશે. હા મિત્રો, ભગવાન હનુમાનજી બાર રાશિઓમાંથી આ છ રાશિઓથી ખૂબ ખુશ છે, જેના કારણે તેમના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. ભગવાન હનુમાનજી આ છ રાશિઓના જીવનમાંથી દુઃખ, કષ્ટ અને સમસ્યાઓ દૂર કરશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે તમે જાણવા માંગતા હશો કે આ કઈ કઈ રાશિઓ છે જેના પર ભગવાન હનુમાનજી પોતાની કૃપા વરસાવશે અને જે ધનથી પરિપૂર્ણ થઈ જશે. આ વિડીયોમાં આ રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ, તેથી તમને વિનંતી છે કે આ વિડિયો આખો જુઓ અને કોઈ પણ ભાગ ચૂકી ન જાઓ, કેમ કે આ માહિતી આ છ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. હવે પહેલા આ વિડિયો જોવા માટે ભગવાન હનુમાનજીના સાચા ભક્તો કૃપા કરીને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમને મળી શકે. જો તમે આ ચેનલ પર નવા છો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમય સમયે મળતા રહે. હવે ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન હનુમાનજી પોતાની કૃપા જાળવી રાખશે અને જેના જીવનમાં ધન અને સફળતાની વર્ષા થશે. આ છ રાશિઓ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી દરેક દિશામાં સમૃદ્ધિ અને ખુશીથી ભરેલી રહેશે. આ રાશિઓના લોકોના જીવનના બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તેમના પાસે દરેક વસ્તુની કૃપા રહેશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી આ છ રાશિઓના જીવનમાં ધનનો લાભ અને મહત્વપૂર્ણ સફળતાઓ આવશે, જેના કારણે તેમની સ્થિતિ સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન હનુમાનજી પોતાની અપાર કૃપા વરસાવવાના છે. જેમ કે તે શુભ અને ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારે જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારા દ્વારા કરેલા મહેનતનું પરિણામ હવે તમને મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે અને અટકેલા કાર્ય હવે સફળતા સાથે પૂર્ણ થશે. મિત્રો સાથેના તમારા સંબંધો અને મુલાકાતોમાં પણ વૃદ્ધિ થશે. તુલા રાશિના લોકો હવે અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓનો અનુભવ કરશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે.
તમારી મધુર વાણી અને વર્તનથી તમારા તમામ કાર્ય સફળ થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સંપૂર્ણ સફળતા સાથે પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે દિવસરાત પ્રગતિ કરશો અને તમારી સફળતાના ધ્વજ લહેરાવશો. વિશ્વ તમારી સફળતા અને આત્મવિશ્વાસને જોશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હવે આ યાદીમાં આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમની માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે તેમના સપના પણ પૂર્ણ થવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીની કૃપાથી કન્યા રાશિવાળાઓને વ્યવસાયમાં ઘણો નફો મળશે. ધન લાભના ઘણા અવસરો તમારા માટે આવી રહ્યા છે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ ક્ષેત્રમાં પણ સુખ મળશે. તમારા ઘરમાં અને પરિવારના વાતાવરણમાં સુખદ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. તમારા તમામ કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારે છે તેમની માટે આ યોજના પણ સફળ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા સાથે છે, જેના કારણે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ઘણા લાભ અને સફળતાની પ્રાપ્તિ થશે. હવે આ યાદીમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે પણ ભગવાન હનુમાનજીની કૃપાથી સમય ખૂબ જ શુભ છે. તમારે જાણીને ખુશી થશે કે તમારે માન અને સમાજમાં સારા પરિચય મળશે. ઉપરાંત તમારા જીવનમાં કેટલાક નવા અને લાભકારી અવસર આવશે, જે તમારા જીવનને નવા સ્થાન આપશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે. સાથે તમારા માટે ધન લાભની સંભાવનાઓ પણ પ્રબળ છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પ્રગતિ થશે. મકર રાશિના લોકો, હવે ચારેવ તરફથી તમને લાભ જ લાભ મળવાનું છે.
ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. કામકાજ કરવામાં રહેતા લોકો માટે આ સમય પ્રમોશન અને પગાર વધારવા માટે અત્યંત અનુકૂળ રહેશે. તમને જણાવવું કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારે ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, જે તમારા જીવનની દિશા બદલશે અને આર્થિક સ્થિતિ મજબૂત કરશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓ સંતાન સુખનો અનુભવ કરશે. મિત્રોએ ભગવાન હનુમાનજીની કૃપાથી મકર રાશિના લોકોના જીવનમાં અપાર ખુશી આવશે. આ કહેવું યોગ્ય રહેશે કે આ સમય તમારા માટે દરેક પાસેથી લાભકારી પરિવર્તન બની રહ્યો છે. હા મિત્રોએ, આ યાદીમાં આગળની રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં દરેક વસ્તુ સુધરતી જાય છે. ભગવાન હનુમાનજી ખાસ કરીને તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમે તમારા તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરશો અને મોટા લોકોને તમારો સહકાર મળશે, જેના કારણે તમારા કામ સરળ બની જશે. વધુમાં, જો તમે કોઈ દેવામાં છો તો તે પણ પૂરી થઈ જશે. હવે તમારે તમારી મહેનતનું પૂરું ફળ મળશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમે મકનજુક સફળતા મેળવો છો. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તે ઉપરાંત નોકરી કરનાર જાતકોને તેમના કાર્યથી જોડાયેલ કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. ભગવાન હનુમાનજીનું ધ્યાન અને સ્મરણ તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. મિથુન રાશિના જાતકો, ભગવાન હનુમાનજી તમારા જીવનમાં અનેક ખુશખબર, ધન લાભ અને મોટી સફળતાઓ લાવવાના છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ એવી રાશિઓમાંનો એક છે જેના પર ભગવાન હનુમાનજી ખાસ કરીને કૃપાળુ છે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની રાશિની જે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને આ વાતને મહત્વ જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીની પ્રાપ્તિ થવાની છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમારા માટે બહુ સારી ખુશખબરી આવતી રહી છે, જે તમારું જીવન પૂર્ણપણે બદલાવી દેશે. મીન રાશિના લોકો, તમે જે તે મહેનત કરી છે, હવે તેનું સંપૂર્ણ ફળ તમને મળશે. આ ઉપરાંત તમારી જે પણ અધૂરી કામગીરી રહી છે તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે.
વ્યવસાય સાથે જોડાયેલા લોકો હવે લાભની તરફ વધશે. તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને તેમને દરેક દિશામાં લાભ મળશે. મીન રાશિના લોકો, તમારા જીવનમાં હવે દરેક બાજુ ખુશીની લહેર આવવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને આનંદનો સંગ્રહ થશે. નોકરી કરતા લોકો માટે પણ સારી ખબર આવશે. તેમને પદોન્નતિ અને પગાર વધારો થવાનો સંકેત છે. જો તમે નોકરીની શોધમાં છો તો તમારી મનપસંદ નોકરી મેળવવાની સંભાવના છે. આ ઉપરાંત જો તમારો કોઈ પૈસા અટકી ગયા હતા તો તે પણ ટૂંક સમયમાં પાછા મળી જશે. તમારા વ્યવસાયમાં આવી રહેલી અટકાવત પણ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓની નાવીની શરૂઆત થશે. મીન રાશિના લોકો, હવે તમે નવી આશા અને આનંદનો અનુભવ કરશો. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી સાથે છે અને આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમય પૂર્ણ રીતે લાભ ઉઠાવો અને તેને તમારી મહેનતથી આગળ વધો. હવે વાત કરીએ આગળની રાશિનો જે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. તમને જણાવવું છે કે તમારે માન મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. ઉપરાંત તમારા જીવનમાં નવા અવસર આવી રહ્યા છે, જે તમારો જીવન વધુ સારું બનાવશે. હા મિત્રોએ, ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. તમારે આર્થિક લાભ પણ મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પ્રગતિ પણ થશે. સિંહ રાશિના લોકો, હવે દરેક દિશાથી લાભ જ લાભ મળવાના છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમય પ્રમોશન અને પગાર વધારવા માટે અનુકૂળ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારે ધનની ઘણા અવસર મળશે, જે તમારા આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. ઘર પરિવારમાં ખુશી આવશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને તે સુખ મળશે. મિત્રોએ, ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશી આવશે. આ કહેવું ખોટું નહીં છે કે આ સમય તમારા માટે દરેક પાસેથી સંપૂર્ણપણે અનુકૂળ છે. આ યાદીમાં આગળની જે રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને ટૂંક સમયમાં સારી ખબર મળી શકે છે. તમારું શ્રમ હવે ફળ આપશે, જેના કારણે તમારી ખુશીનું કોઈ કદભવી નહીં રહેશે. તમારા અટકેલા કાર્ય ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમારે તમારા પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સમર્થન મળશે. ભગવાન હનુમાનજીની અસીમ કૃપા તમારે ઉપર જમાઈ રહી છે. ધનુ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક મુશ્કેલીઓ હવે પૂરી થઈ જશે અને તમારે ધન મેળવવાની અનેક અવસર મળશે. તમારા ધનમાં વધારો થશે અને તમારે વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતાઓ મળશે. તે ઉપરાંત નોકરી કરતા જાતકો માટે પદોન્નતિ અને પગાર વધારા માટે પણ યોગ બની રહ્યા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ સમસ્યાઓનું અંત થશે અને તમારે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણવા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યા તો તરત કરી લો, જેથી તમને આવી જ જ્ઞાનપ્રદ અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય સમય મળી શકે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ અને ફળદાયી આવનારો છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિના લોકો હવે સમાજમાં તેમની પ્રશંસા અનુભવશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમને સફળતાના નવા અવસરો મળશે. આ અવસરોનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં ઉન્નતિ કરશો. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સમયે પૂર્ણ થશે. આ ઉપરાંત જે નવા કાર્ય તમે શરૂ કરવા માંગતા છો તેમાં સફળતા તમારા પગલે પડશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ધન લાભના અનેક અવસરો તમારા જીવનમાં આવશે. તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે, તેમજ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચારો છો તો તમારી યોજના નિશ્ચિત સફળ થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા સાથે છે. સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂરો લાભ લો અને તેને આમ જ જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ વાતનો મહત્વ જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમે ટૂંક સમયમાં શુભ સમાચાર મેળવનાર છો. તમે જે મહેનત કરી છે તેનું સંપૂર્ણ લાભ હવે તમને મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને તમારી અટકેલી કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો, તમારા સંબંધોમાં પણ સુધારો થશે અને તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારા સંબંધોના આનંદનો અનુભવ કરશો. તમારી મધુર વાણી અને વર્તનથી તમારા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધી સમસ્યાઓ દૂર થઈ જશે અને જૂની અટકેલી કામગીરી હવે પૂર્ણ થશે. તમે તમારા જીવનમાં દિવસે દિવસ પ્રગતિ કરતા રહેશો અને સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચી જશો. તમારી મહેનત અને દૃઢતાથી હવે વિશ્વ તમારી પ્રતિભા અને સફળતાનું મૂલ્ય માનશે. કહી શકાય છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારો સમય હવે ખૂબ જ શુભ રહેશે. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય ખૂબ જ શુભ રહેશે અને તમારે બહુ સારો અનુભવ થવાનો છે. તમને જાણીને ખુશી થશે કે હવે તમારે ફક્ત માન સન્માન જ નહીં, પરંતુ સમાજના લોકો તમારી પ્રશંસા પણ કરશે. ઉપરાંત તમારા જીવનમાં અનેક નવા અવસર આવશે જે તમને શ્રેષ્ઠ પરિવર્તનનો અનુભવ કરાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે. તે ઉપરાંત તમારે આર્થિક લાભ પણ જોવા મળશે. એક તરફ પરિવારમાં ખુશી અને સુખશાંતિનું વાતાવરણ રહેશે, જ્યારે બીજી તરફ વેપારમાં પણ ઉન્નતિ થશે. કુંભ રાશિના લોકો, હવે તમારે દરેક દિશાથી લાભ જ લાભ મળવાનું છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. જેને નોકરી કરી છે તે માટે આ સમય પ્રમોશન અને પગાર વધારવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમને જાણવું જરૂરી છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારે ધન પ્રાપ્તિના ઘણા અવસર મળશે, જે તમારા આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓ આ સમયે સંતાન સુખનો અનુભવ કરશે, જે ઘરમાં આનંદ અને ઉત્સાહ લાવશે. મિત્રોએ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશી આવશે. આ કહેવું ખોટું નહીં છે કે તમારે આ સમય સંપૂર્ણપણે સકારાત્મક અને લાભકારી છે.